સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના પરનાળા અને ગેડી ગામનો કોઝવે ધોવાયો છે. અતિભારે વરસાદથી કેટલાય ગામના રસ્તા ધોવાતા હાલાકી લોકોને પડી રહી છે. વરસાદના વિરામ બાદ પણ કામગીરી ન થતા લોકોમાં રોષ છે. કોઝવે ધોવાતા પાંચ જેટલા ગામડામાં જવાનો રસ્તો હાલ તો બંધ થઈ ચૂક્યો છે. સંવાદદાતા સચિન જોડાઈ ચૂક્યા છે વધુ વિગતો સાથે. સચિન, સુરેન્દ્રનગરના લીંબડીમાં જે રીતે વરસાદ થયો, પરનાળા અને ગેડી ગામનો કોઝવે ધોવાયો છે, શું પરિસ્થિતિ હાલ સર્જાઈ રહી છે?
જી તોરલ, જો વાત કરવામાં આવે તો ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લઈને જેમાં ધોળીધજા ડેમ તેમજ નાયકા ડેમ ઓવરફ્લો થતા તમામ પાણી ભોગાવો નદીમાં આવતા અત્યારે પરનાળા તેમજ ગેડી ગામ વચ્ચેનો કોઝવે ધોવાયો ધોવાયો છે અને ચાર થી પાંચ જેટલા ગામોને અવર જવર માટે ભારે મુશ્કેલી પડી રહી છે. ગામ લોકોની માંગ છે કે વહેલી તકે આ કોઝવે ઉપર કામ શરૂ કરીને રોડ શરૂ કરવામાં આવે.
ધન્યવાદ.